મહેસાણાના વિસનગર તાલુકા પોલીસ મથકના મકાનને RNB વિભાગે નોટિસ લગાવી અને ભયજનક જાહેર કર્યું છે. અહીં ભયજનક મકાનોમાં પોલીસ જીવના જોખમે ફરજ બજાવે છે. RNB વિભાગે એક બોર્ડ લગાવ્યું જેમાં લખેલું છે કે આ બિલ્ડિંગ જર્જરિત હોય આ મકાનની આસપાસ કોઈએ ના આવવું. સાથે જ આ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નિષેધ છે. બિલ્ડિંગની આસપાસ જવાની પણ મનાઈ છે. ત્યાં પોલીસ મથક ધમધમે છે. પોલીસ બેસે પણ છે અને અરજદારો પણ અહીં આવે છે. પોલીસ મથક બે હજાર તેરમાં બનાવવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગ ગાયકવાડ સરકારે બનાવેલું છે. નાયબ પોલીસ અધિકારીએ પણ આ બિલ્ડિંગ જર્જરિત હોવાનું કબૂલ્યું છે, પણ સવાલ એ છે કે નાગરિકોની સુરક્ષા કરતી પોલીસની સુરક્ષા સામે જ સવાલ કે.
ડર તો બહુ લાગે છે. જીવના જોખમે નોકરી કરવી પડે છે, પણ કોઈ યોગ્ય મકાન ના હોવાને લીધે અહીંયા કામ કરવું પડે.
સાહેબ, ચોમાસાની સિઝનની અંદર શું પરિસ્થિતિ, પાણી કઈ રીતે પડે, શું પરિસ્થિતિ?
ચોમાસામાં પાણીની બહુ તકલીફ રહે છે. અહીંયા આ રોકાવા માટે, ઓફિસમાં કામ કરવા માટે કંઈક યોગ્ય ઓફિસ તો હોવી જોઈએ ને, પણ એના ના હોવાના કારણે અહીંયા જીવના જોખમે કામ તો કરવું જ પડે. કામ કર્યા વગર છુટકારો નહીં.
સાહેબ, બહાર બોર્ડ લગાવ્યો છે RNB વિભાગ દ્વારા કે ભાઈ જર્જરિત છે, કોઈ પ્રવેશ કરવો નહીં, તેમ છતાં અંદર આપ કામ કરો છો.
આના સિવાય કોઈ કોઈ ઓપ્શન જ નથી કે અમે બહાર ઓફિસમાં બેસી શકીએ, તો પછી અહીંયા પણ કામ તો કરવું પડે. ઓફિસ વગર તો શું કરવાનું?
જે વિસનગર તાલુકા પોલીસ સ્ટેશન આવેલું છે, એ વિસનગર તાલુકા પોલીસ સ્ટેશન બે હજાર તેરના વર્ષમાં અસ્તિત્વમાં આવેલું હતું અને બે હજાર તેરના વર્ષથી ત્યાં કાર્યરત છે. જે જગ્યાએ પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવેલું હતું એ જે મકાન છે એ ખૂબ જૂનું અને ગાયકવાડ સ્ટેટ વખતનું એ મકાન છે, એમાં પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવેલું હતું. સમયાંતરે જૂનું મકાન હોવાના કારણે અને અવારનવાર વરસાદ અને બીજી આપત્તિઓના હિસાબે એ મકાન જર્જરિત થયેલું છે.